હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ નવા બટાકાના ફરાળી ઢોકળા. ઉપવાસ હોય ત્યારે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ફરાળી ઢોકળા બનાવવા માટે અહીંયા આગળ 1/4 કપ સાબુદાણા અને 1 કપ મોરૈયો લીધો છે. જો તમે ઉપવાસમાં સાબુદાણા ના ખાતા હોય તો તમે એકલા મોરૈયાના ઢોકળા પણ બનાવી શકો છો. તો સૌથી પહેલાં એક મિક્સર જાર લઈ લઈશું. એની અંદર જે આપણે સાબુદાણા લીધા છે તે એની અંદર ઉમેરી દેવાના છે અને એને પહેલાં ક્રશ કરી લેવાના છે. સાબુદાણા આ રીતે દરદરા પીસાઈ જાય પછી જે આપણે મોરૈયો લીધેલો છે તે મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને ખૂબ જ સરસ રીતે એને ક્રશ કરી અને એનો લોટ તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા આગળ આપણે ફરાળી ઢોકળાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એને બાઉલમાં કાઢી લઈશું. આ રીતનો દરદરો જ હોવો જોઈએ, પણ કોઈ પણ આખો મોરૈયાના દાણા ના રહી જાય એનું ધ્યાન રાખવાનું છે. તો લોટને અહીંયા આગળ આપણે એક બાઉલમાં લઈ લઈશું અને સાઈડ ઉપર રાખીશું. હવે આપણે એક નાનો મિક્સર જાર લેવાનો છે. આપણે એક બટાકા લેવાના છે. બટાકા અહીંયા આગળ એક મીડિયમ સાઇઝના લીધા છે. તમે જોઈ શકશો આખો કપ નથી ભરાયો, પોણો કપ લઈ લેવાનો છે. પછી આપણે 2 ચમચી જેટલા ધાણા લઈશું. તમે વધારે ધાણા લઈ શકો છો. 2 લીલા મરચાં લઈ લઈશું તીખાસ માટે. હવે આપણે એને ક્રશ કરી લેવાના છે. કોઈ પણ જાતનું પાણી નથી ઉમેરવાનું. તો આ રીતની પાણી ઉમેર્યા વગરની સરસ પેસ્ટ તૈયાર થઈ જશે. તો બસ આપણી આ બટાકાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. લોટમાં બટાકાની પેસ્ટ ઉમેરી દેવાની છે. મિક્સર જારની અંદર આપણે અડધો કપ પાણી ઉમેરી અને સરખી રીતે મિક્સ કરીને પાણી પણ સાથે જ ઉમેરી દઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બટાકાની પેસ્ટ લોટમાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે છાશ ઉમેરવાની છે. છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આગળ 1 કપ જેટલી ખાટી છાશ લેવાની છે. તમે દહીં પણ લઈ શકો છો. હવે થોડી થોડી છાશ ઉમેરીને મિક્સ કરતું જવાનું છે. જે રીતે આપણે ઢોકળા બનાવીએ છીએ એ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા આગળ મેં 1 કપ જેટલી બધી છાશ ઉમેરી દીધી છે. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે 1 ટીસ્પૂન જેટલું સિંધવ મીઠું ઉમેરી દઈશું. તમે ફરાળી મીઠું કોઈ પણ ઉમેરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે. અત્યારે થોડું થીક છે, પછી આપણને જરૂર પડશે તો આપણે ફરીથી પાણી ઉમેરીશું. 10થી 15 મિનિટ સુધીને ઢાંકીને રહેવા દઈશું. ઢાંકણ ખોલી લઈએ. આપણું બેટર એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. બેટરને સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. હજુ આ થોડું થીક છે એટલા માટે અહીંયા આગળ આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરવાનું છે. અને આપણું એકદમ પરફેક્ટ જે રીતે રેગ્યુલર ઢોકળાનું ખીરું હોય એ રીતનું ખીરું તૈયાર થઈ ગયું છે. આ ટાઈમે આપણે સ્ટીમરને પણ સાથે જ ગરમ કરવા મૂકી દેવાનું છે. અહીંયા આગળ 1 ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરી દેવાનો છે. ઈનો ઉમેરાઈ જાય પછી તરત જ આપણે એને એક પ્લેટમાં થાળી દેવાનું છે. એટલે એની ઉપર મેં એક ચમચી જેટલું પાણી ઉમેર્યું છે અને એક જ દિશામાં એને આપણે મિક્સ કરવાનું છે, તેથી ખૂબ જ સરસ રીતે આપણા ઢોકળા એકદમ સરસ જાળીદાર બને. અને તમે જોઈ શકો છો, આપણું ઢોકળાનું જે ખીરું છે તે એકદમ ફ્લફી થઈ ગયું છે. ઢોકળાની થાળીને મેં પહેલેથી જ ગ્રીસ કરીને તૈયાર કરેલી છે. તેલથી ગ્રીસ કરી લીધું હતું. તરત જ આપણે જે ઢોકળાનું બેટર છે તે બધું જ આની અંદર ઉમેરી દઈશું. તમને જો એકદમ પતલા ઢોકળા ગમે તો તમે બે થાળી કરી શકો છો. ત્યાર પછી ઉપરથી લાલ મરચું છાંટી દઈશું અને થોડો કાળા મરીનો ભૂકો પણ ઉમેરી દેવાનો છે. આપણી ઢોકળાની થાળી સેટ થઈ ગઈ છે. હવે આપણે સ્ટીમરમાં મૂકી દઈશું. સ્ટીમર પહેલેથી જ ખૂબ જ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એને 10 મિનિટ જેવું સ્ટીમ થવા દઈશું. ગેસની આંચ અહીં આગળ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. ઢાંકણ ઢાંકી દીધું છે. 10 મિનિટ થઈ ગઈ છે, ઢાંકણ ખોલી લીધું છે. તમે જોઈ શકો છો, ઢોકળા ખૂબ જ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. ચપ્પુની મદદથી તમારે ચેક કરી લેવાનું છે. જો તમને એવું લાગે કે કાચા છે તો તમારે ફરીથી એને 5 મિનિટ જેવું સ્ટીમ થવા દેવાનું છે. થાળીને આપણે નીકાળી લઈશું અને આપણે એક વઘાર તૈયાર કરીશું. વઘાર માટે અહીં આગળ જીરું લેવાનું છે. 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. 1 ચમચી જીરું ઉમેર્યું છે. જીરું ફૂટે એટલે 2 લીલા મરચાં સમારેલા ઉમેરી દઈશું. લીમડાના પાન ઉમેરી દેવાના છે 4થી 5 નંગ જેટલા અને 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. આપણો વઘાર એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. જે બનાવેલા ઢોકળા છે એની અંદર આપણે જે વઘાર કરેલો છે તે આની અંદર ઉમેરી દેવાનો છે અને પછી ચમચીની મદદથી બધા ઢોકળાની ઉપર ફેરવી દઈશું. ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા નાખી અને ઢોકળાને કટ કરી લઈશું. ખાવામાં એકદમ સોફ્ટ એવા બટાકાના ફરાળી ઢોકળા બનીને તૈયાર. ખાવામાં એકદમ સોફ્ટ એવા આ ફરાળી નવા સ્વાદમાં ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તમે એને લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. આવી જ નવી નવી રેસીપી જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.